ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તો શિયાળામાં સરસ આપણે તાજી તાજી પાલકની ભાજી આવી છે. તો હવે આપણે આમાં શું કરશું? ભાજી અનેક જાતની સરસ સરસ આવે છે. હવે આ ભાજી પાલકની નાઇન્ટી ફાઇવ પર્સન્ટ તો ઓછી જ ભાવતી હોય છે આપણે બનાવીને, તો પછી બાળકોને તો ક્યાંથી ભાવે? તો મિત્રો, આ આપણે પાલકની ભાજીનો પૂરેપૂરો લાભ ઉઠાવવો છે અને આપણે ખાવી છે, તો આપણે શું કરવાનું? બાળકોને ખવડાવી, બાળકોને આપો, બાળકો નથી ખાતા. અને તો હવે આપણે ખાવી હોય તો શું કરવાનું? તો આપણે આની અંદરથી રસ કાઢી લેવાનો છે. ચાહે તમે મિક્સરમાં કાઢો યા ચાહે વાટીને કાઢો. તો આપણે બનાવશું પાલકના રસની સેવ, અને એ તમે ખાવ ને તો બહુ જ ગુણકારી છે મિત્ર. તો એ બાને આપણા પેટમાં, બાળકોના પેટમાં પાલકની ભાજીનો રસ જાય તો નથી આપણને નંબર આવતા, એ બ્લડની ટકાવારી વધે છે. પ્લસ કે તમે એમનેમ જો રોજ બાફીને ખાતા હોય કે શાક કરીને રોજ ખાતા હોય તો મિત્રો, આ ભાજીની અંદર છે ને પથરી થવાની શક્યતા વધારે રહે. તો એવી ડેલી આપણે આ ભાજી ન ખાવી પડે, એના આપણને ગુણ બોડીમાં લેવા હોય તો શું કરવાનું? તો એનો રસ કાઢી અને આપણે સેવ બનાવવાની છે. તો એ તમને બિલકુલ નડતી નથી, ઇન કેસ વધી જાય તો પણ. બરાબર મિત્ર? તો ચાલો બનાવીએ આપણે પાલકના ભાજીની સેવ. મિત્રો, આપણે જો મસ્ત પાલક કેવી સરસ વટાઈ ગઈ છે, જો મસ્ત ઉપર રસ આવી ગયો. આ રીતે આપણે દસ્તામાં, મેં તો ખાણીને દસ્તાથી કર્યું, મિક્સરમાં પણ કરી શકાય, પણ મિક્સરમાં એક વસ્તુ છે કે એનું તત્વ જે હોય ને ભાજીના રસનો જે પાનનો રસના ગુણ, એના ગુણ બધા ખતમ થઈ જાય છે. ને આની અંદર નેચરલ વસ્તુ, નેચરલ સ્વાદ તમને આવે છે. સમજાયું? એટલે મિક્સર કરતાં હું તો કહું જો થોડી બે મિનિટ લાગે વધારે, પણ હાથેથી દસ્તાથી કરો. મેં આવી રીતના કરી છે. તો હવે એને આપણે આમાં ગાળી અને મિત્ર આપણે બધો રસ કાઢી લેશું. બરાબર? પણ આ રસ નીકળે ને એનો જ આપણે લોટ તૈયાર કરવાનો. આ રીતે એનો રસ તમારે કાઢી લેવાનો છે. એ કંઈ બિલકુલ તમારે રસ અંદર ભાજીની અંદર રહેશે ને લાડવો બાડવો વારવાની જરૂર નહીં મિત્રો. આવી ગળણી તો આપણે ઘરે હોય, એની અંદર આપણે કરી લેવાનું છે. એટલે આ રીતે દબાવી મસ્ત રસ કાઢી અને પાલકની સેવ બનાવવાની છે.
ઓકે મિત્ર, હવે આ ચણાનો લોટ છે મિત્રો, એમાં આપણે સ્વાદ અનુસાર નમક નાખ્યું અને બે ચપટી હિંગ. તો હવે જે આપણે પાણી કાઢી લીધું પાલકનું રસ, પાણીયાની રસ, તો આ રસથી આપણે મિત્ર લોટને બનાવવાનો છે. એટલે તમારે છે ને આ ફટાફટ બની જશે, હાથ બી તમારા નહીં બગડે મિત્ર. અને આ રીતે તમારે લોટને રેડી કરી દેવાનો છે. એક જોડી મેં પાલક લીધી હતી, એટલે એક જોડીની અંદર તમારે મસ્ત રીતે આ કેટલો છે, ત્રણસોથી ચારસો ગ્રામ લોટ છે. એટલે આ રીતે મિત્રો આપણે ચાલો લોટને તૈયાર કરી લઈએ. ઓકે મિત્રો, મિત્રો આપણો લોટ કેવો સરસ થઈ ગયો છે તૈયાર. જો એકદમ પાલક અંદર એક પૂર્ણી આપણી અંદર સમાઈ ગઈ, પણ કેટલું સરસ આપણે પેટની અંદર જાય. તો હવે શું કરવાનું છે, આપણે એક ચમચો, આપણે કેટલો લોટ લીધો છે, પાંચસો ગ્રામ જેવો છે, તો ઓનલી એક ચમચો નાખવાનો મિત્રો ગરમ તેલ. એટલે જે દુકાન જેવી આપણે બને છે ને એટલી જ મસ્ત રીતે આપણી સેવ તૈયાર થઈ જાય છે. તો આને હવે એકદમ મસ્ત રીતે આપણે જે તેલ નાખ્યું છે ને એને એકદમ પચાવી લેવાનું, બરાબર? બિલકુલ એ તેલ દેખાવું જોઈએ નહીં. એટલે એ આપણે સરસ ગરમ મોવણ આવી ગયું, એટલે તમે હાથમાં આમ લઈને ખાઓ, મોઢામાં નાખો તો તમારી સેવ એકદમ પાણી પાણી થઈ જશે. એટલે આ રીતે મિત્રો હવે આપણે સંચો ભરી દઈએ અને આપણે હવે સેવો પાડવાની છે. ઓકે મિત્ર, જો આપણો લોટ મસ્ત રીતે મિત્ર તૈયાર થઈ ગયો છે, અંદર તેલ બેલ બધું આપણે પચી ગયું છે અને આની અંદર આપણે ભરી લેવાનું છે સંચાની અંદર, બરાબર? આ રીતે ભરીને આપણે કરવાનો. પાલક બાળકોને ખવડાવવી હોય, ના ભાવતી હોય, એને ખાવી હોય તો આપણે ખવડાવવી જરૂરી છે મિત્ર. જેથી કરીને અત્યારે લીલા શાકભાજી ખાશો તો તમારે વિટામિનની ગોળીઓ ના લેવી પડે મિત્રો. આ રીતે લીલા શાકભાજી ખાવાના. અને હવે એની ઉપર આપણે આ ચકરી મૂકી દઈએ ને એટલે આનો ઉપર લોટ આવે નહીં, મસ્ત રીતે આમ જાતું જાય મશીન આપણું, બરાબર મિત્ર? એટલે આ રીતે આપણે બનાવવાનું છે. ચાલો બનાવીએ સેવ. હવે છે ને મિત્રો આપણે મસ્ત રીતે આમ પાડી લેવાની છે. જો એકદમ ઇઝીલી પડી જશે, સંચો પણ તમને હાર્ડ નહીં લાગે. ઓકે મિત્રો, સેવ પાડો ત્યારે ધીમો રાખવાનો ગેસ. સેવ પાડી લ્યો એટલે આપણે ફૂલ ગેસ કરી દેવાનો, ધીમો ગેસ રાખવાનો કે તમારે બિલકુલ હાથમાં ઝાળ વાગે નહીં. સેફ્ટી સાથે હંમેશા કામ કરવાનું ખાસ મિત્રો, બરાબર? અને આ છે આપણી પાલકની સેવ. જો મિત્રો બનતા વાર નથી લાગતી, હાથ જો બને બિલકુલ બગડતા નથી, હાથ ચોખ્ખા જ છે આપણા, દેખો.
અને હવે આપણે આને કાઢી લેશું. બધી જ સેવ આપણે આ રીતે પાડી લેવાની છે. ઓકે મિત્ર, છે ને મિત્રો, આપણે છે ને પાલકની સેવ થઈ ગઈ છે રેડી. તો કેટલી સરસ છે અને હાથ પણ નહીં બગડતા. સેવ થઈ ગઈ પણ હાથ આપણા એવા નવા ક્લીન છે. તો આ રીતે આપણે બનાવવાની છે મિત્રો પાલકની સેવ. તો જો આપણે બાળકો પણ ખાય, કેટલી એકદમ થઈ ગઈ ને, જો આપણે મોઢામાં મૂકો ને તો પાણી પાણી થઈ જાય એવી આપણી આ સેવ બને છે. જો થઈ જાય ને ભૂકો દુકાન જેવી એકદમ પોચી પોચી, મોઢામાં મૂકો તો પાણી થઈ જાય. તો આ રીતે મિત્રો આપણે પાલકની સેવ બનાવવાની છે. બાળકો પાલક ન ખાતા હોય મિત્રો તો આપણે આ રીતે એને પેટમાં જાય રસ એમનો એ જરૂરી છે મિત્રો. અને આ રસ આપણે પાકી જાય છે એટલે આ પથરીનો પ્રોબ્લેમ આમાં નથી રહેતો. પણ કાચો રસ કાઢીને રોજ તમે પીતા હોય અને રોજ બાફીને તમે ખાતા હોય તો આગળ જતાં એ પાલક તમને પ્રોબ્લેમ જરૂર કરે છે. પથરીનો ડર રહે છે મિત્રો એની અંદર. તો એ રીતે ઓછી લેવાની, અઠવાડિયામાં એકવાર લ્યો તો ચાલે. અને આ તમને નડે નહીં, કેમ કે આ પાકી ગયું છે રસ એમનો, એટલા માટે. તો મિત્રો સેવ બનાવજો, કોમેન્ટ કરજો, લાઇક શેર સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. સર્વે મિત્રની મારા જય શ્રી કૃષ્ણ.